નમસ્કાર દર્શક મિત્રો હું સુનિલ દવે આપ સૌનું સ્વાગત કરું છું આ સ્પેશિયલ કાર્યક્રમમાં આજે બંધારણ વિશે થોડી ચર્ચા કરીશું આજે આ ચર્ચામાં સ્ટુડિયોમાં મહેમાન બન્યા છે જાણીતા એડવોકેટ ભરતભાઈ પંડિત ભરતભાઈ અમારા દર્શકો વતી આપનું સ્વાગત છે ભરતભાઈ વાત કરીએ તો ભારતનું બંધારણ ક્યારે અને કયા પ્રકારની પ્રક્રિયાથી તૈયાર કરવામાં આવ્યું હતું ખૂબ સરસ સવાલ છે આપનો દવેભાઈ ખાસ મિત્રો ભારતના લોકોએ બે તારીખ ખાસ યાદ રાખવા જેવી છે એક છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ મિત્રો આ બંધારણ આપણું છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં એસેમ્બલીમાં પાસ થયું અને આ બંધારણનો અમલ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો થી આપણે કરવામાં આવ્યો બે બંધારણ લખતા આપણને બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ લાગ્યા ત્યારે આખું આપણું આ બંધારણ તૈયાર થયું કારણ કે આપણા દેશમાં છે ને અલગ અલગ જ્ઞાતિ અલગ અલગ ભાષા અલગ અલગ જાતિના લોકો છે એટલે બંધારણ કમિટીએ દુનિયાના મોટા ભાગના દેશોના બંધારણ મંગાવ્યા એને રીડિંગ કર્યું એને વાંચ્યું ને એમાંથી કઈ સારી વસ્તુ આપણે બનાવી શકીએ આપણા દેશ માટે તો એના માટે અમલ કર્યો અને એક સરસ બંધારણ આપણું લેખિત કે દુનિયાનું સૌથી લાંબા લાંબુ લેખિત બંધારણ આપણું છે તો એ બંધારણ દ્વારા આપણે આજે પણ આ દેશ ચાલી રહ્યો છે અને આવનાર દિવસો વર્ષોમાં પણ આ દેશ બંધારણ પ્રમાણે ચાલશે વાત કરીએ તો દર્શક મિત્રો દુનિયામાં આપણો જ એવો દેશ છે જે વિવિધતાથી ભરેલો છે જાતિ અને રાજ્યની ભાષા આ બધું જ એક કરીને બંધારણ જે કર્યું છે ત્યારે કેવી કપરી પરિસ્થિતિનો સામનો બંધારણ કમિટીએ કર્યો છે એ બી એક વિચારવાનું છે અને જે પસાર કર્યું સંસદમાં એ વખતમાં એ બી એક વિચાર મોટો માગી લેવો છે વાત કરીએ તો ભરતભાઈ તો બંધારણનો અમલ ત્યારે ક્યારે થયો હતો અને કઈ પરિસ્થિતિ ત્યાં આગળ ત્યારે હતી મેં આપણે કહ્યું કે અમલ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો થયો આ બંધારણ અમલમાં આવ્યું ને એટલે ઘણા બધા વિભાગો એની અંદર પાડવામાં આવ્યા લગભગ બાવીસ થી પચીસ વિભાગો દ્વારા અલગ અલગ અનુચ્છેદ દ્વારા આ બંધારણને અમલમાં આવ્યો એની અંદર લગભગ ભાઈ મોટા ભાગના આ દેશના તમામ પ્રશ્નોને આવરી લેવામાં આવ્યો કે ભાઈ વડાપ્રધાનની કઈ જવાબદારી છે કઈ પ્રક્રિયાથી વડાપ્રધાન ચૂંટાય છે રાષ્ટ્રપતિની ચૂંટણી કેવી રીતના થાય છે રાજ્યપાલ કેવી રીતના ચૂંટાય છે રાજ્યપાલે શું કામ કરવાનું છે તમને કઈ કયા હક છે માનો કે

આપણા બંધારણની અંદર કે આપણને મૂળભૂત હકો કયા આપેલા છે પહેલું તો એક સામાન્ય જે હકો છે એમાં જોઈએ તો સમાનતાનો હક આપેલો છે આ ઉપરાંત સ્વતંત્રતાનો હક છે શોષણ સામેનો હક છે ધર્મ સ્વતંત્રતાનો હક છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક શિક્ષણ મેળવવાનો હક છે અને બીજું આ હકો દ્વારા આપણને બહુ ડેફિનેશન આની અંદર અલગ અલગ આપી છે કે ભાઈ મૂળભૂત હક્કો આપણને જે આપેલા છે એની અંદર સમાનતાના હકમાં કાયદામાં સમાનતા સૌથી મોટી વસ્તુ કાયદામાં સમાનતા હોવી જોઈએ એમાં ઉચ્ચ રીતના અમીર ગરીબનો કોઈ ભેદભાવ હોવો જોઈએ નહીં અને આ દિવસને આપણે બંધારણના દિવસ તરીકે ઓળખીએ છીએ પાંચ દિવસને કાયદાના દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે બીજું આપણે જે કહ્યું ને કે જાહેર નોકરીમાં સમાન તક પણ હોવી જોઈએ અસ્પૃશ્યતા નાબૂદી આ બહુ મહત્વની બાબત છે કે એ જમાનામાં એ વખતે આપણી જરૂરિયાત બરાબર તો આ રીતના ઘણા બધા હકા છે આપણને સ્વતંત્રતા વાણી સ્વતંત્રતાનો હક પણ વાણી સ્વતંત્રતાનો હક ત્યાં સુધી આપણને મળે કે જ્યાં સુધી બીજાની માનહાની નહીં થાય વાણી સ્વતંત્રતાનો હક આપેલો છે બીજું કોઈ પણ ગુના માટે કોઈ પણ દોષિત હોય તો એને રક્ષણ મેળવવાનો પણ હક છે આ બહુ મોટી મોટી વસ્તુ છે ભાઈ દોષિત છે તમે માનો છો પણ એ ખરેખર નથી તો એ પોતાનું રક્ષણ કરી શકે છે અદાલત દ્વારા અને પોતાના શરીરનું શિક્ષણ મેળવવાનું આવા બધા ઘણા બધા હકો આપેલા છે આપણને વેપાર કરવાનો અને કોઈ પણ જગ્યાએ બાળમજૂરી પર પ્રતિબંધ છે આ બહુ મોટી વસ્તુ છે અને કારખાનામાં કોઈ બી જગ્યાએ નોકરી પર બાળકોને રાખવા ઉપર પણ પ્રતિબંધ છે અને ધર્મની અંદર તો આપ જોઈએ છે કે મોટાભાગના અત્યારે ટીવી પર કે પેપરના ન્યૂઝ જોઈએ છે કે બધા જે લોકો છે એ બંધારણ ઉપર આ દેશ છે બાબા સાહેબ આંબેડકર ને સલામ કરે છે કે બંધારણ મુજબ જ દેશ ચાલવો જોઈએ એટલે ધાર્મિક સ્વતંત્રતાનો હક બહુ મોટો છે તમે તમારો ધર્મ તમારી રીતે પાળી શકો છો એમાં કોઈ દબાણ આવતું નથી અને તમે તમારા ધર્મ દ્વારા તમે જે સર્વધર્મ સંભવ સર્વધર્મ બીજી મહત્વની વાત કે શિક્ષણ મેળવવાનો હક કે તમે કોઈ પણ જગ્યાએ લઘુમતીઓના હિતનું પણ રક્ષણ છે અને ઘણા બધા હક્કો એવા છે કે જે છે ઘણા બધા આપણે દૂર કર્યા છે અને બીજી એક વાત કહી કે આ બંધારણનો જે અમલ આવ્યો ત્યાર પછી એકસો ને બે વાર એની અંદર એમિટમેન્ટ આવ્યું છે એટલે કે સુધારા અલગ અલગ સમયે અલગ અલગ જરૂરિયાત સુધારા આવે છે એની અંદર બે સુધારા આપણે જોઈએ તો કાશ્મીર ને ભારત સાથે મેળવી દેવામાં આવ્યો છે ત્રણસો ની કલમ મુજબ અને તેનો અમલ દિલ્હીમાં છ ઓગસ્ટ ઓગણીસો બે હાજર ઓગણીસ માં થયો હતો પાંચમી તારીખે એનું રજૂઆત થઈ અને છઠ્ઠી થયું તો કાશ્મીર ને ભારત સાથે મેળવી દેવામાં આવ્યું અને એક સંપૂર્ણ ભારત આ રીતના બનાવવામાં આવ્યું અને બીજું કે જયારે અમલમાં આવ્યો ઓગણીસો પચાસ થી ત્યારથી બે વિભાગમાં આપણી સંસદ એક લોકસભા અને એક રાજ્યસભા એ વેચવામાં આવ્યું લોકસભામાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાંચસો ને તેતર થાય એ છે તો એ એ એની અંદર આપણા પર વહીવટ કરે છે અને રાજ્યસભામાં જે ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા રાજ્યસભાના સભાના સભ્યોની પણ નિમણૂક કરવામાં આવે છે કે ખુબસુરત માળખું ધારાસભા કારોબારી અને ન્યાયતંત્ર ત્રણે ત્રણ ને અલગ એ રીતના રાખ્યા છે કે આ દેશ નો વહીવટ સરળતાથી અને ખૂબ સારી રીતના ચાલી શકે વાત કરીએ તો અત્યારે ભરતભાઈ બંધારણ ક્યાં આગળ મૂકવામાં આવેલું છે એ જરા અમારા દર્શકોને જણાવો ને કઈ રીતે એની જાળવણી કરવામાં આવે જે બંધારણ આપણું ઓરિજિનલ છે જયારે છવ્વીસ જાન્યુ ઓગણીસો ને ઓગણપચાસ માં તૈયાર થયું અને ત્યાર પછી ચોવીસ બી જાન્યુઆરી ઓગણીસો ને પચાસ ના દિવસે સભા મળી જે ત્યાં મેમ્બરો હતા ને ઘડનારા તો આ બંધારણ આજ સુધી સચવાયેલું છે કાચની પેટીમાં રાખવામાં આવેલું છે એને સીએસઆઈઆર કહેવાય નેશનલ ફિઝિક કલ લેબોરેટરી નવી દિલ્હી દ્વારા એને સાચવવામાં આવે છે અને સંસદ ભવનના લાઇબ્રેરીની અંદર નાઇટ્રોજન ભરેલા હર્મેટિકલ સીલ બંધ જે કેસ છે એની અંદર રાખવામાં આવે છે એટલે બંધારણ આટલા વર્ષો પછી પણ ખૂબ સરસ રીતે આપણે સાચવ્યું છે અને એ બંધારણથી જ આ દેશ ચાલે છે અને આ દેશમાં બંધારણ સર્વોચ્ચ છે અને ત્યાર પછી બધા જ લોકો આવે છે બરાબર છેલ્લો પ્રશ્નની વાત કરીએ તો બંધારણમાં વિષય ઉપર લોકોને શું સંદેશો આપ આપશો મિત્રો બંધારણ માટે આજે આ દિવસોમાં આપણા માટે ગૌરવની બાબત છે કે બંધારણ છે તો દવે ભાઈ આપણે અત્યારે આ ચેનલ પર કાર્યક્રમ કરી શકીએ છીએ આપણે મન ઈચ્છા મુજબ જ્યાં એડમિશન મળતા ત્યાં સ્કૂલમાં શિક્ષણ લઈ શકીએ છીએ આપણે લાઇબ્રેરીમાં જઈ શકીએ છીએ બગીચામાં જઈ શકીએ છીએ આપણે મન ફાવે પોતાનો ધર્મ પાળી શકીએ છીએ અને બીજું કે આપણને અત્યારે જે શુદ્ધ હવા મળે છે સ્વચ્છ પાણી મળે છે આપણને સરસ રસ્તાઓ મળે છે ભલે ટેક્સ આપણે ભરીએ છીએ પણ એ બધું બંધારણને આભારી છે જો બંધારણ નહીં હોય તો તકલીફ પડી જાય બંધારણને કારણે આજે આપણે આ બધી સગવડો ભોગવી રહ્યા છીએ અને આ દેશને આપણે બંધારણ થકી જ આગળ લઈ જઈ શકીએ છીએ એટલે મિત્રો ખરેખર મારી દરેકને વિનંતી છે કે તમારે જે ફંડામેન્ટલ રાઇટ્સ છે એટલું તો તમે સાલી ખાલી વાંચીને તૈયાર કરો જોઈ લો કે ભાઈ તમને કયા કયા રાઇટ્સ મળેલા છે અને એની સામે જવાબદારી છે એ પણ આપણે નિભાવવાની છે તો મારી આજના સંદેશો એ છે કે ભાઈ બંધારણનું મહત્વ છે બંધારણ થકી આ દેશ આટલો પ્રગતિ પર છે અને બંધારણ થકી આવનાર દિવસોમાં પણ કદાચ આપણે આગળ જઈને ખૂબ સારી દેશની પ્રગતિ કરીશું એટલે બંધારણનો અમલ બંધારણ મુજબ વહીવટ બંધારણ મુજબ રાજ્ય આ ચાલવું જોઈએ તો ખૂબ સારી આપણી પ્રગતિ થશે દર્શક મિત્રો ભરતભાઈ પંડિતે જે એડવોકેટે વાત કરી કે ભાઈ બંધારણના હિસાબે દેશ અત્યાર સુધી ચાલતો રહ્યો છે આવનારા સમયમાં ચાલશે તો બધું જ સમૂહ સૂત્રું પાર પડી રહ્યું છે આવા જ ફરીથી બીજા કાર્યક્રમ સાથે ફરી મળીશું ત્યાં સુધી સુનિલ દવેને રજા આપશો નમસ્કાર